ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજ દ્વારા રમજાન ઈદ એટલે ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરવામાં આવી હતી. ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે આનંદ અને ઉલ્લાસથી ઈદ મનાવવામાં આવી હતી. સમગ્ર ભારત દેશમાં આજે રમજાન ઈદ ઉજવવામાં આવી રહી છે, જેમાં ધ્રાંગધ્રા શહેરમાં પૂરો મહિનાના 29 રોજા રાખીને અલ્લાહની ઇબાદત કરીને જકાત, સદકા, ફિતરા આપીને આજે ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરવામાં આવી હતી અને વતને હિન્દુસ્તાનની ઉન્નતિ તેમજ અમન, ભાઈચારા અને પ્રેમની દુઆઓ સાથે ઈદની નમાજ અદા કરી હતી. જેમાં ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા આવનાર દિવસોમાં સ્કૂલ બનાવવાની પણ ઈદગાહ ગ્રાઉન્ડ ખાતેથી જાહેરાત કરવામાં આવી હતી. સમગ્ર ભારત દેશમાં આજે રમજાન ઈદ ઉજવવામાં આવી રહી છે, ત્યારે મુસ્લિમ સમાજનો પવિત્ર તહેવાર એટલે રમજાન મહિનો. આખા વર્ષમાં મુસ્લિમ સમાજનો પવિત્ર મહિનો એટલે રમજાન મહિનો. મુસ્લિમ સમાજ દ્વારા આ મહિનાને ઇબાદતનો મહિનો માને છે. આ રમજાન મહિનામાં મુસ્લિમ સમાજ દ્વારા અલ્લાહની ઇબાદત કરવામાં આવે છે. આ મહિનામાં મુસ્લિમ સમાજના લોકો 29 દિવસના રોજા રાખી રાત્રે તરાવી પડી અને જકાત, સદકા, ફિતરા આપીને અલ્લાહની ઇબાદત કરતા હોય છે. રમજાન મહિનાના 29 રોજા બાદ આજે સમગ્ર દેશમાં ઈદ મનાવવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે સમગ્ર શહેર તથા આજુબાજુના 5000થી પણ વધુ મુસ્લિમ ભાઈઓ હળી મળીને ઈદની નમાજ અદા કરી હતી. ઈદગાહ ગ્રાઉન્ડમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મુસ્લિમ બિરાદરો નમાજ અદા કરી હતી. ત્યારે વતને હિન્દુસ્તાન ઉન્નતિ તેમજ અમન, ભાઈચારા અને પ્રેમની દુઆઓ સાથે ઈદની નમાજ અદા કરી હતી. જેમાં સમગ્ર મુસ્લિમ સમાજ દ્વારા આવનાર દિવસોમાં ધ્રાંગધ્રા શહેરમાં એક મુસ્લિમ સ્કૂલ બનાવવા માટેની પણ જાહેરાત કરવામાં આવી હતી.
મારું નામ મૌલાના સાજીદ મલેક છે, ધ્રાંગધ્રા જામા મસ્જિદ પેશ ઇમામ. આજે ઈદનો દિવસ છે અને તકરીબન એક મહિના અલ્લાહની ઇબાદત કરી અને અલ્લાહ પાક અમને આ એક દિવસ આપે છે, જેના અંદર અમે ખુશીનો ઇઝહાર કરીએ છીએ અને ઉમ્મીદ કરીએ છીએ કે 5000થી પણ વધુ લોકો એક સાથે રહીને બે રકાત અલ્લાહની બારગાહમાં આસમાનના નીચે અદા કરી અને અલ્લાહને રાઝી કરીએ. આ અમારો એક ઇનામ અને ઇકરામનો દિવસ છે અને ઉમ્મીદ કરીએ કે આ ઈદનો દિવસ ભાઈચારગી, અમન, શાંતિ અને સુકૂનથી હિન્દુ મુસ્લિમ વચ્ચે રહે એવી અમારી ગુજારિશ છે.